કેમ છો મિત્રો, બધા મજામાં જ હશે? આજ હું આવી ગયો તો આપણા ભાઈબંધના ઘરે એને લેવા માટે, કેમ કે આપણે આજ જવાનું હતું માટેલ. તો ભાઈ નહીં અને તૈયાર થઈ અને આવી ગયા અને પછી મેં ભાઈને દઈ દીધું બાઇક હાંકવા અને હું બેસી ગયો પાછળ અને આપણા ભાઈએ કરી લીધું બાઇક ચાલુ અને અહીંયાથી અમે આવી ગયા આગળ. થોડાક આગળ આવ્યા હતા, ડમ્ફર ધૂળ ઉડાડી, કઈ દેખાય જ ન રહ્યું. અને પછી અમે બે ભાઈ રહી ગયા દુકાને ઊભા અને ભાઈ લેવા ગયા હતા ઠંડુ. ભાઈ આયા ઠંડુ લઈ અને પછી મેં ભાઈ આવી ગયા ઠંડુ લઈ અને ભાઈને કીધું તું હાકી લે બાઇક અને હું બેસી ગયો પાછળ. અને થોડાક આગળ આવી અમે બે ભાઈ ઊભા રહી અને પી લીધું ઠંડુ. અને અહીંયા ઠંડુ પી અને અમે બે ભાઈ થઈ ગયા કારખાના રસ્તે આગળ હાલતા અને અમે પહોંચી ગયા હતા કારખાના રસ્તે અને અમારે જવાનું હતું માટેલ, એટલે ભાઈએ મારી લીધું થોડુંક નેવર. ત્યાંથી આપણે આવી ગયા આગળ પેટ્રોલ પંપ પાસે અને આપણે નાખવાનું હતું બાઇકમાં પેટ્રોલ, તો ભાઈએ કરી દીધું બાઇકમાં નાખવાનું પેટ્રોલ ચાલુ અને પછી આપણે કરી નાખ્યું ઓનલાઈન પેમેન્ટ અને ભાઈને કરાવી દીધું ચેક.
હા.
ભાઈએ કરી લીધું ચેક અને અમે ત્યાંથી નીકળી ગયા. પેટ્રોલ નાખી અને આપણા ભાઈએ કરી લીધું બાઇક ચાલુ અને આપણે બેસી ગયા પાછળ. આપણે પહોંચી ગયા હતા ગામ માટેલ. અમે પહોંચી ગયા માટેલ એટલે બાઇક મૂકી દીધું સાઈડમાં અને અમે બે ભાઈ નીકળી ગયા મંદિર બાજુ ખોડિયારમાના દર્શન કરવા માટે.
જવાનું છે ને તો જવાય. ઘણી વાર લગાડે સારું કરી નાખે તો. કેમ કેવું આવે? ઓછી પહેલે તું બનાવતો હોય તો, ઓછી પહેલે તું બનાવતો હોય કેવું આવે? એવું છે, પબ્લિક ન હોય એટલે ત્યારે જવાય. મને ચિરાગ ઈ જ ન સમજણ કોણ હતું નહીં.
મેં લઈ લીધો માટલથી માં ખોડિયારમાંનો પ્રસાદ. મોટા નો ભરો નહીં, થોડોક જ હોય.
ખાલી દેખાડો.
અમે બે ભાઈએ કરી લીધા માટેલ ખોડીયારમાના દર્શન અને આગળ આવી ગયા માટેલના ધરા બાજુ.
ત્યાંથી આવી ગયા અમે બહાર માટેલના ધરે.
આપણા ભાઈ કે આપણે પાડવા છે થોડાક મોબાઈલમાં ફોટા, તો આપણે કરી દીધું ભાઈના ફોટા પાડવાનું ચાલુ.
પછી તો આ તો લઈ લીધો માવો. મિત્રો, માવો ખાવો હોય તો લઈ લ્યો તમે પણ.
અમે બે ભાઈ માટેલમાં ખોડીયારમાના દર્શન કરી અને માટેલમાં રખડી અને આગળ થઈ ગયા હાલતા હતા. થોડાક આગળ આવ્યા હતા, આપણા ભાઈના માસીનો છોકરો આપણને થઈ ગયો ભેગો અને પછી આપણે એને પણ બાઇકમાં ટીંગાડી લીધો પાછળ. આપણે નીકળી ગયા એના ઘરે જવા માટે. આપણે કરી દીધું ત્રણ અસવારી બાઇક ચાલુ અને ગામની બજાર હુંરા થાતા અને આપણે પહોંચી ગયા આપણા ભાઈબંધના માસીના ઘરે. અને પછી તો અમે ખાટલે ચડીને બેસી ગયા અને થોડીક વાર બેઠા ત્યાં તો આપણા માટે આવી જાય ચા. પછી તો ભાઈ અને મેં ભરી લીધી ચાની રકાબીઓ અને પછી તો કરી દીધું ચા પીવાનું ચાલુ લાંબા લવર કે ઓ.
સીધા ગામ.
ચા પી અને અમે બે ભાઈ નીકળી ગયા પાસે એ બજાર હું થતા તો આ બાજુ છોકરા થોડોક ખામું જતા એટલે આપણે કરી દીધું એનું પણ થોડુંક શૂટ. અને થોડાક આગળ આવ્યા હતા તો રસ્તે જાતી હતી વરાજાની ગાડી. પછી તો વીરને જરી ભરેલા સાફા.
ને જોતા બંધુ વીરને તલવારે.